ઘરફોડ ચોરી, ચેઇન સ્નેચિંગ, વાહન ચોરીના ગુનાઓ આચરનાર રીઢો આરોપી ઝડપાયો. ઘરફોડ ચોરી, ચેઇન સ્નેચિંગ, વાહન ચોરીના ગુનાઓ આચરનારા રીઢા આરોપીને સોના ચાંદીના દાગીના, રોકડ રકમ સાથે શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે દબોચી લીધો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમીના આધારે મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપીની ગુનાહિત પ્રવૃત્તિ ઉપર સતત વોચ અને તપાસ કરતી હતી. દરમિયાન ઘરફોડ ચોરીના ગુનાઓ આચરનાર રીઢો ચોર અજય દર્શનસિંહ દુધાણીનો ગુનો આચરી સોનાની ચેઇન મેળવી આ સોનાની ચેઇન વેચી નાખવાની ફિરાકમાં હોવાની માહિતી આધારે ટીમે વારસિયા ધોબી તળાવથી ઈસમ અજય દર્શનસિંહ દુધાણીને સોનાની ચેઇન, રોકડા રૂપિયા 7500 અને મોબાઈલ ફોન સાથે શોધી કાઢી તેની પાસેના સોનાની ચેઇન, મોબાઈલ ફોનનું બિલ તેમજ રોકડ રકમ બાબતે પૂછપરછ કરતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા ઈસમની પૂછપરછ કરતા તેણે સાગરીતો સાથે સવા મહિના પહેલા દંતેશ્વર ખાતે આવેલ વહેલી સવારના સમયે એક વૃદ્ધ મહિલાના ગળામાંથી તોડી લાવેલા હોવાની તેમજ રોકડ રકમ સમા વિસ્તારમાંથી કરેલા ઘરફોડ ચોરીના ગુનામાં પોતાના ભાગમાં આવેલી પૈકીની બચેલ રોકડ રકમ હોવાનું જણાવ્યું હતું. તેમજ પ્રતાપનગર રેલવે કોલોની ખાતે રાત્રિના સમયે બંધ મકાનમાં ઘરફોડ ચોરી અને ફતેગંજ બ્રિજ નીચેથી ચોરી કરેલ વાહનના ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો હોવાનું કબૂલાત કરી હતી. આ સિવાય પોલીસ ધરપકડથી નાસતા ફરતા રહેવાના સમય દરમિયાન અન્ય સાગરીત રાજાસિંહ ટાંક અને કમલસિંહ સિસોદિયા સાથે હાલોલ ખાતેના બે બંધ મકાનોમાંથી ચોરી કરેલ, જે પૈકી ચાંદીના કડા તેના ભાગમાં આવેલા પાંચ નંગ કડા રજૂ કરતા ક્રાઇમ બ્રાન્ચે ઇસમ પાસેથી મળી આવેલા મુદ્દામાલ ચોરીનો હોય અને કબજો કર્યો હતો.